2 1 2 2 2 5 2 2 2 5 2 2 2

મોર્યા ગણપતિ બાપ્પા મોરિયા દોન તીન ચાર ગણપતિ ચરે ચાર ગણપતિ ગણપતિ બાપા મોર્યા ગણપતિ બાપા મોર્યા બાપા મોરિયા મોરિયા ગણપતિ બાપ્પા મોરિયા મંગલમૂર્તિ

પાક્ર ગણપતિ બાપ્પાયા મંગલમૂર્તિ ગણપતિ બાપ્પા ચાર ગણપતિ ગણપતિ બાપ્પાયા મંગલમૂર્તિ ഗാ മംഗലമൂർത്തി

और मैंने अटके छोटे 15 दिन लगे थे हां आऊंगा लाइट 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 मोदी और दे काल नल पर लाइट चालू कर दो डालना 30 मिनट पास सेकंड आवर और नाइस 30 मिनट में ये लाइट की वैलिडिटी वाली है भैया